વલસાડમાં બાળકોને લઈને જતી સ્કૂલ વાનને અકસ્માત નડ્યો છે. સ્કૂલેથી બાળકોને ઘરે લઈને જતી વખતે આ અકસ્માત સર્જાયો. સ્કૂલ વાન રસ્તાની બાજુમાં આવેલી ગટરમાં ઉતરી ગઈ. ટ્રાફિક પોલીસ, સ્થાનિકોએ વાનને બહાર કાઢી. સ્કૂલ વાનનો ચાલક નશામાં હોવાનું સામે આવ્યું છે. જો કે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ પોલીસે સ્કૂલ વાન ચાલકની અટકાયત કરીને આગળની તપાસ હાથ ધરી છે. વધુ વિગતો મેળવીશું સંવાદદાતા જાવેદ ખાન જોડેથી. જી જાવેદ.
હાજી, આ વલસાડની એક ખાનગી શાળા છે, તેના બાળકોને લઈને સ્કૂલ વેન ચાલક ઘરે જઈ રહ્યો હતો. શાળાએથી બાળકો છૂટ્યા હતા અને જે સ્કૂલ વેન છે વલસાડના આરપીએફ મેદાન પાસે જે છે એ રસ્તાની બાજુની આવેલી ગટરમાં ઉતરી ગયા હતી. જોકે સ્થાનિક લોકો તેમજ ટ્રાફિક પોલીસે આ વેનને બહાર કાઢી તેને સહી સલામત બહાર કાઢી હતી. જોકે આ ઘટનામાં માલુમ પડ્યું હતું કે જે ચાલક છે એ નશાની હાલતમાં હતો. પોલીસે તેને ચેક કર્યા બાદ તેને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને જે બાળકો હતા તેઓને અન્ય વાહનોની વ્યવસ્થા કરી તેઓને ઘરે મોકલવામાં આવ્યા હતા. આ વાલીઓ માટે એક લાલબત્તી સમાન કિસ્સો છે. સ્કૂલના વેન ચાલકો આ પ્રકારના નશામાં હોય તો અકસ્માતો સર્જતા હોય છે. હાલ તો અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં, પરંતુ કોઈ મોટો અકસ્માત થશે તો આ બાળકો સાથે જે ઘટના બનશે તેના જવાબદાર કોણ, એ પ્રશ્ન હાલ ઉઠી રહ્યા છે.
જી બિલકુલ જાવેદ, આભાર તમામ વિગતો બદલ.